નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં TOP GUJARATમાં અને મારું નામ છે રેહાન જુનેજા. વિડીયોમાં વાત કરીશું જે 28 તારીખથી લઈ અને જે 5 તારીખ વચ્ચે વરસાદના જે મોટો રાઉન્ડ આવવાનો છે એની આપણે માહિતી મેળવીશું કે આ રાઉન્ડ આવવાનો છે અને સિસ્ટમના ટ્રેક વિશે પણ આપણે માહિતી આપીશું. જો કે આ ફાઇનલ અપડેટ નથી, આપણે ફાઇનલ અપડેટ તમને પહેલાં 2 દિવસ પહેલાં જે વિડીયો આવે છે એમાં પણ કહી દીધું છે કે 25 અથવા 26 તારીખે આપણે એ સિસ્ટમની લેટેસ્ટ ફાઇનલ અપડેટ આપીશું, કયા વિસ્તારોમાં કેવા વરસાદ પડશે અને ફાઇનલ અપડેટ સાથે તમને માહિતી આપીશું. ગુજરાત આ સિસ્ટમ જે છે કયા વિસ્તારોની અંદર વધુ લાભ આપી શકે છે. અત્યારે સિસ્ટમના ટ્રેક વિશે વાત કરીશું, સિસ્ટમ ક્યાં જશે એ વિશેની માહિતી, સંપૂર્ણ માહિતી મેળવીશું. તો હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હવામાનની રેગ્યુલર અને સચોટ અપડેટ મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલ TOP GUJARATને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે સાથે આ વિડીયોને લાઇક આપી અને દરેક ગ્રુપમાં શેર કરી દેજો, જેથી અન્ય મિત્રોને પણ આ માહિતી પહોંચી શકે અને મિત્રો પણ આપણી ચેનલ સાથે જોડાઈ શકે. સૌથી પહેલાં આપણે આ સિસ્ટમના ટ્રેક વિશે માહિતી મેળવીશું. તો સિસ્ટમનો ટ્રેક છે અત્યારની સ્થિતિ પ્રમાણે ગુજરાત ઉપર આવવાની શક્યતા વધુ લાગી રહી છે. હવે જોવાની વાત છે કે સિસ્ટમ આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું ત્યાં સુધી આ બધો એનો જે ફાઇલ છે ડાઉનલોડ થઈ જાય. તો આપણે સિસ્ટમ છે એ ગુજરાત ઉપર આવવાની શક્યતા વધુ લાગી રહી છે. હવે જોવાની વાત રહી કે સિસ્ટમ ક્યાં જાય છે, પણ અત્યારની સ્થિતિ પ્રમાણે રાઉન્ડ આવવાની શક્યતા હવે વધતી જાય છે. 28 તારીખથી લઈ અને આ રાઉન્ડ છે એ લાંબો ચાલી શકે છે. એમાં કદાચ એવું પણ બની શકે કે બે સિસ્ટમનો લાભ મળી શકે ગુજરાતને. એક સિસ્ટમ છે 28થી લઈને 1-2 તારીખ સુધીનો લાભ મળશે, ત્યારબાદ એક 3, 4, 5 તારીખ સુધી એક સિસ્ટમ બીજી આવી રહી છે, એનો પણ લાભ કદાચ મળી શકે છે. એની માહિતી પણ આપણે આવનારા દિવસોમાં આપીશું. પણ એકથી વધુ રાઉન્ડ આવવાની શક્યતા લાગી રહી છે અને ગુજરાતના વિવિધ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે. હવે કયા વિસ્તારોની અંદર કેવા વરસાદ જોવા મળી શકે છે, કયા વિસ્તારોની અંદર વધુ વરસાદ જોવા મળી શકે છે એ ચોક્કસપણે એનો ખ્યાલ છે એ આગળ આવશે. પણ અત્યારની સ્થિતિ પ્રમાણે તમે એવો સમજીને ચાલી શકો છો કે આ સિસ્ટમ ગુજરાત ઉપર આવવાની શક્યતા હવે વધુ લાગી રહી છે અને એની ફાઇનલ અપડેટ છે આપણે 25 તારીખ, 25-26 તારીખ આસપાસ આપીશું. હવે આપણે એનો જે ટ્રેકની એની વાત કરીશું તો એના ટ્રેકની વાત કરીએ તો જે સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાં લો પ્રેશર અત્યારે બની ગયું છે એવી શક્યતા મને લાગી રહી છે કે આ લો પ્રેશર અત્યારે તૈયાર થઈ ગયું છે. હવે આપણે ક્લિક કરીશું એમાં. હવે આજે 23 તારીખ થઈ ચૂકી છે, 24 તારીખે આ જોશું તો સિસ્ટમ ઉપર આવવાની શક્યતા રહેવાની છે. આ સિસ્ટમ ઉપર આવી અને 25 તારીખ આસપાસ આ સિસ્ટમ જે હૈદરાબાદ આસપાસ જોવા મળી શકે છે 26 તારીખ આસપાસ. ત્યારબાદ 27 તારીખ આસપાસ સિસ્ટમ થોડી તેજીથી, મતલબ કે ઝડપથી આગળ વધી શકે છે અને આ સિસ્ટમ છે એ કદાચ 28 તારીખ આસપાસ મુંબઈના નીચે ભાગો ઉપર નીચે ઉતરી શકે છે, અરબ સાગરમાં આવી શકે છે.
29 તારીખ આસપાસ ગુજરાતના દરેક વિસ્તારોની અંદર વરસાદ વધારે પડે એવી શક્યતા હાલ લેટેસ્ટ વેધર મોડલોની અપડેટ પ્રમાણે લાગી રહી છે. 28 તારીખથી રાઉન્ડ ચાલુ થશે, 29 તારીખે વધુ વિસ્તાર કવર થશે, 30 તારીખે આખા ગુજરાતમાં સાર્વત્રિક જેવો વરસાદ જોવા મળી શકે છે. જો કે મને એવું લાગે છે કે આ રાઉન્ડ છે એ સાર્વત્રિક નથી, બધા વિસ્તારોની અંદર વરસાદ ન જોવા મળશે એવી શક્યતા મને હાલ લાગી રહી છે. આ રાઉન્ડ મને સાર્વત્રિક નથી લાગતો. હવે 2025ના ચોમાસામાં સાર્વત્રિક રાઉન્ડ આવે એવી શક્યતા અત્યારે ખૂબ ઓછી લાગી રહી છે. તો એ પ્રમાણે છે. અને આપણે ખેડૂત મિત્રોને પણ માહિતી આપીશું. બાદ એક અપીલ કરવાની છે. 1 તારીખે જોશું તો સિસ્ટમ આગળ વધી છે અને બીજી સિસ્ટમ 2 તારીખ આસપાસ ગુજરાતના ભાગો પર અસર કરતા જોવા મળી શકે છે. બીજી સિસ્ટમ 3-4 તારીખ આસપાસ બીજી સિસ્ટમ આવી શકે છે, એનો વરસાદ ગુજરાતના ભાગોની અંદર જોવા મળી શકે છે. તો એ પ્રમાણે જોઈએ તો વરસાદ છે 5 તારીખ બાદ પણ જોવા મળી શકે છે, 6-7 તારીખ સુધી જોવા મળી શકે છે. એની બાદ પણ એક સિસ્ટમ આવી છે, મતલબ કે 5-7 તારીખ સુધી ગુજરાતમાં એકથી વધુ રાઉન્ડ આવવાની શક્યતા છે. 28થી લઈને 6-7 તારીખ વચ્ચે એકથી વધુ બે રાઉન્ડ આવી શકે છે. એમાં અલગ અલગ સિસ્ટમો વરસાદ જોવા મળી શકે છે અને આ વરસાદ છે મિત્રો ખેડૂત મિત્રો માટે ખરેખર નુકસાનકારક સાબિત થશે. હવે ખેડૂત મિત્રોએ આપણે સલાહ આપવાની છે, એને ફાયદો થાય એવી સલાહ આપણે આપીશું. તો સૌથી પહેલાં આપણે ખેડૂત મિત્રોને માહિતી આપીએ. તો મિત્રો, હું ખેડૂત મિત્રો માટે અપીલ કરું છું TOP GUJARAT નામની યુટ્યુબ ચેનલ પરથી કે અત્યારે જે પણ કામ હોય, 2 દિવસ પહેલાં પણ તમને કીધું છે કે જે કામ હોય મિત્રો 28, 27, 28 તારીખ સુધી પતાવી લેજો. જે છેલ્લી તારીખ છે 27 તારીખ છે, 27 તારીખ સુધી બધા કામ છે કમ્પ્લીટ કરી લેજો. કારણ કે 27 તારીખથી જ બપોર બાદ જે મંડાણી વરસાદ છે ગાજવીજ વાળા એ તો 27 તારીખથી જ ચાલુ થશે એવી શક્યતા લાગી રહી છે. 28 તારીખે વિસ્તાર વધુ કવર થઈ જશે અને 29, 30 તારીખ આસપાસ અનેક વિસ્તારોની અંદર વધારે વરસાદ જોવા મળે એવી શક્યતા હાલ મને લાગી રહી છે. એના ઉપર હું કાંઈ ન કહીશ, અત્યારની સ્થિતિ પ્રમાણે વધારે વરસાદ જોવા મળી શકે છે. અને એની વિસ્તારની ફાઇનલ માહિતી તમને જોતી હોય તો હજી 2 દિવસ જાળવી જાઓ. આજે તમારી તારીખ થઈ ચૂકી છે, 23 તારીખ થઈ ચૂકી છે, હજી 2 દિવસ જાળવો. આપણે 25 અથવા 26 તારીખે 2થી 3 દિવસમાં તમને વિસ્તાર સાથે તમને માહિતી આપીશું કે આ વિસ્તારોની અંદર આવો વરસાદ પડશે, પછી આપણી આગાહીમાં કોઈ જાતનો ફેરફાર ન થશે. આપણે વિસ્તારની માહિતી આપી દઈશું, ભલે કોઈ સિસ્ટમમાં ટ્રેકમાં ફેરફાર થાય, પણ એક વાત ત્યાં યાદ રાખી લેજો કે સિસ્ટમના ટ્રેકમાં ફેરફાર થાય તો વિસ્તાર ચોક્કસથી બદલાઈ જતા હોય છે. તો એ પ્રમાણે તમે ધ્યાન રાખજો, કારણ કે સિસ્ટમના ટ્રેકમાં ફેરફાર થશે. અત્યારે સિસ્ટમ માની લો કે સિસ્ટમ સૌરાષ્ટ્ર ઉપર આવે છે અને હું માહિતી આપી દીધો કે અત્યારે સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગોની અંદર વધારે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. એક્ઝામ્પલ આપું છું તમને. અને ત્યારબાદ સિસ્ટમ આગળ વધી અને થોડોક પણ ટ્રેકમાં ફેરફાર થયો અને સિસ્ટમ થોડીક મધ્ય ગુજરાત ઉપર આવી અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ઓછો વરસાદ પડ્યો, તો એને એ ગણવાનું કે ટ્રેકમાં ફેરફાર થયો છે. એ પ્રમાણે વરસાદના વિસ્તારમાં ફેરફાર. જો સિસ્ટમમાં ટ્રેકમાં ફેરફાર થાય તો વિસ્તારમાં પણ ફેરફાર થવાની ચોક્કસપણે શક્યતા રહેતી હોય. તો એ વાતનો મેન ખ્યાલ રાખો, પછી તમે જાણીને કહેજો કે આ વાતનો ખ્યાલ રાખો કે સિસ્ટમના ટ્રેકમાં ફેરફાર થશે તો વિસ્તારની માહિતી આપી છે, એમાં પણ ચોક્કસપણે ફેરફાર થવાની શક્યતા રહેશે. અને આપણે 2 દિવસમાં બધો ખેડૂત મિત્રોને ડિટેલમાં માહિતી આપીશું, કયા વિસ્તારની અંદર કયા વધારે વરસાદ જોવા મળી શકે છે અને કયા વિસ્તારની અંદર કયા વરસાદ જોવા મળી શકે છે. અત્યારે વિસ્તારની માહિતી આપવું મિત્રો ખૂબ મુશ્કેલ છે, કારણ કે સિસ્ટમના ટ્રેકમાં વારંવાર ફેરફાર થતા હોય છે અને મોડલોમાં આ વર્ષે વેરિએશન બહુ જોવા મળે છે. તો એ પ્રમાણે અત્યારે વિસ્તારની માહિતી આપી શકીએ નથી. હજી 2 દિવસ જાળવી જાઓ, 2 દિવસમાં તમને વિસ્તારની માહિતી આપી દઈશું, જેથી તમને જેટલો નુકસાન થાય એટલો તમને બચવાની કોશિશ કરાવીશ તમને. અને અત્યારે તમારી પાસે સમય છે, 2થી 3 દિવસનો સમય છે. એ 3 દિવસની અંદર તમે જે પણ કામ હોય, મગફળી જે ખેતરમાં પડી હોય તો એ ઉપાડીને અંદર નાખી દેજો અને કોઈ જાતના કામ હોય તો બધા કામ રેડી કરી નાખજો, જેથી તમારા નુકસાનને ઓછામાં ઓછું નુકસાન તમારે થાય એવો કરજો, જેથી તમને કોઈ પણ જાતનું વધારે નુકસાન ના જોવા મળશે. કારણ કે અત્યારે તમે સાવચેત રહેજો તો તમારી પાસે શિયાળુ પિયત છે ક્યાં ને ક્યાં તમારા માટે સારામાં સારું સાબિત થાય. અત્યારે તમારા માટે સાવધાની રાખવાની છે, કારણ કે પછી એવું ના થાય, એવા વિડીયો ના આવે કે ખેડૂતોના જે મગફળીના પાથરા છે એ પલળતા અને તરતા વિડીયોમાં જોવા મળે, એવો ના કરજો. તમારો જે કામ હોય એ 27 તારીખ સુધી પૂરો કરી લેજો, એ આપણી અપીલ છે, મારી રેહાન જુનેજાની અપીલ છે, જેથી તમને ઓછામાં ઓછું નુકસાન થાય અને તમારું શિયાળુ પિયત છે એ સારામાં સારો થઈ જાય એવી તમે કામ કરજો, જેથી અન્ય મિત્રોને પણ ઓછામાં ઓછું નુકસાન થાય. અન્ય મિત્રોને માહિતી શેર કરજો, જેથી અન્ય મિત્રો પણ આપણી ચેનલને જોઈ અને એ પ્રમાણે માહિતી મેળવી અને કામ કરે. 26-27 તારીખ સુધી તમારો લાસ્ટ ટાઈમ છે. આ લાસ્ટ ટાઈમમાં તમારું કામ જે પણ હોય પતાવી લેજો, કારણ કે ત્યારબાદ તમને મોકો ન મળશે મિત્રો, એ વાત જાણી લેજો. કારણ કે 28 તારીખથી લઈ અને 5થી 7 તારીખ વચ્ચે ગુજરાતની અંદર લગાતાર વરસાદ જોવા મળી શકે છે. અલગ અલગ દિવસે, કોઈ દિવસે વધુ તો કોઈ દિવસે ઓછું. આ પ્રમાણે વધઘટ સાથે 7 તારીખ સુધી ગુજરાતભરમાં વરસાદ જોવા મળી શકે છે. એ વાતને ખ્યાલ રાખી અને કામ કરજો. એકથી વધુ રાઉન્ડ આવી શકે છે, બે રાઉન્ડ આવી શકે છે, અલગ અલગ સિસ્ટમના બે વરસાદ જોવા મળી શકે છે. કયા વિસ્તારની અંદર કયા વરસાદ જોવા મળી શકે છે, કયા વિસ્તારની અંદર વધુ, કયા વિસ્તારની અંદર ઓછા, સિસ્ટમના ટ્રેકની ફાઇનલ અપડેટ એ આપણે 25 અથવા 30 તારીખે આપી દઈશું. પછી એના બાદ જો કે કોઈ ફેરફાર થશે તો એ પણ તમને માહિતી આપવામાં આવશે. પછી તો ફેરફાર થવાની શક્યતા ઓછી રહેશે, કદાચ કુદરતી કોઈ ફેરફાર થાય તો હું નથી કહેતો, બાકી આપણે ફાઇનલ માહિતી છે 25-26 તારીખે આપી દઈશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું. હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે સાથે વિડીયોને લાઈક આપે અને દરેક ગ્રુપમાં શેર કરી દેજો, જેથી ખેડૂત મિત્રોને આ સાચીમાં સાચી માહિતી પહોંચી શકે છે. તમને વધુ માહિતી જોતી હોય તો તમને નીચે કોમેન્ટ બોક્સમાં મને એટલું લખજો કે તમારા નંબર આપી દો, તો હું તમને નંબર આપીશ, એના ઉપર તમે કોલ કરી અને સાચીમાં સાચી માહિતી મેળવી શકો છો, જેથી તમને ઓછામાં ઓછું નુકસાન થાય એ માહિતી તમને હું આપી દઈશ. તાલુકા, જિલ્લા વાઇઝ તાલુકા સાથે તમને ગામના નામ સાથે મને કહેજો, જેથી તમને લેટેસ્ટ માહિતી આપી દઈશ. બાકી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. સિસ્ટમ ગુજરાત ઉપર આવવાની શક્યતા મિત્રો વધતી જાય છે, એ વાતનો ખ્યાલ રાખવો છે, એટલો જ હું કહી શકીશું. બાકી લેટેસ્ટ માહિતી છે આવનાર દિવસોમાં આપીશું. હવે આપણે 2 દિવસ છે એ તમને 26 તારીખ સુધી પહોંચાડી દઈશું. 2 દિવસમાં સિસ્ટમના ટ્રેક વિશે વાત કરતા રહીશું અને પછી 25 અથવા 30 તારીખે તમે ફાઇનલ અપડેટ આપવાનો પ્રયાસ છે હું કરીશ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આભાર.